Mehsana જિલ્લાના ખેરાલુમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ ભાજપના કાર્યકરોની સામે આવી દાદાગીરી, જેમાં કોંગ્રેસના તાલુકાના પ્રમુખને લાફો ઝીકી દેતા મામલો પોલીસ મથકે પહોંચ્યો છે. તાલુકાના હિરવાણી ગામે બોગસ મતદાન થતું હોવાના કારણે તાલુકા પ્રમુખ રણજીતભાઈ સિંહ દ્વારા રોકવા જતા પ્રિસાઇડિંગ ઓફિસર તેમજ બિંદાસ બંદોબસ્તમાં બેઠેલા પોલીસની હાજરીમાં બોગસ વોટિંગ થતું હોય અને રોકવા જતા મારઝૂડ કરવામાં આવતી હોય છે. તો ભાજપે મનમાં ચૂંટણી હારી જવાનો ડર કેટલો સતાવી રહ્યો છે, જ્યારે કોંગ્રેસના આગેવાનો દ્વારા ખેરાલુ પોલીસ સ્ટેશન જાણ કરવામાં આવી. હવે જોવું એ રહ્યું કે પોલીસ ભાજપના ડરથી કોઈ એક્શન લે છે કે નહીં, કોઈ કાયદેસરની કાર્યવાહી કરે છે કે નહીં, તે જોવું રહ્યું.
અ, તો આજે ચૂંટણી અ, અમારી મલેકપુર પેટા ચૂંટણી હતી જિલ્લા સીટની, તો એ અનુસંધાને ઉમેદવાર મદારજી નરસિંહજી ઠાકોર હતા અમારા, અને એમના મુખ્ય ચૂંટણી એજન્ટના રૂપમાં હું કાર્યરત હતો. મારા કાર્ય અનુસંધાને મેં અ, મોટી હિરવાણી બૂથ ઉપર અ, સવા ચાર વાગે લગભગ હું પહોંચ્યો, તો સવા પાંચના ગાળામાં એક કલાક હું બૂથ ઉપર જ હતો અને સવા પા- અંદ- ત્યાં બોગસ મતદાન થવાને અંદેશો હોવાથી હું કલાક ત્યાં જ હતો. તો સવા પાંચ વાગે અ, મોટી હિરવાણી ગામના રાજકીય આગેવાન છે ચૌધરી દિનેશભાઈ દલજીભાઈ અઠાભાઈ, તો એ ત્યાં ટોળા સાથે આવ્યા અને બૂથની અંદર આવી અને મગજમારી કરવા માંડ્યા. એટલે હું બહાર બેઠેલો હતો, તો બૂથની અંદર ગયો અને બૂથની અંદર જઈ અને મેં એમને વાત કરી કે ભાઈ, આ બધું શું છે એમ. તો એમણે અ, સીધું મારી ઉપર ગાળાગાળી કરી, મા બેનની ગાળ દીધી કે તમે કેમ અહીંયા આવ્યા છો, શું છે, ગાળાગાળી કરી અને મારી ફેટ પકડીને મને એક તમાચો માર્યો. તો આ ઘટના બૂથની અંદર બનેલી છે.
તો પોલીસ અને પ્રશાસન પાસે શું અપેક્ષા રાખો છો?
આ અનુસંધાને ખેરાલુ પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ જોડે અમે બેઠક કરી અને મારી સાથે જે ઘટના બની છે એ લેખિત સ્વરૂપે મેં એમને એક અરજી સ્વરૂપે આપી છે અને એમને અમને વાયદો કર્યો છે કાલ સવારે એફઆરઆઈ એની નોંધશે અને એની કોપી પણ અમને આપશે.
બૂથના અંદર આ ઘટના બની કેટલી યોગ્ય છે?
અ, બૂથના અંદર ઘટના બનવી એ સમજો ને કે અયોગ્ય જ કહેવાય. એ એક સાથે પંદર વીસ માણસોનું ટોળું અંદર ઘૂસી જાય પછી અને બૂથના મુખ્ય ચૂંટણી જે મુખ્ય ચૂંટણી એજન્ટ હોય છે એના ઉમેદવાર જેટલા રાઇટ આપેલા છે ચૂંટણી પંચે, તો એ બૂથની અંદર પણ પ્રવેશી શકે છે. તો બૂથની અંદર આવીને હુમલો કરવો એ બહુ ગંભીર ઘટના છે, લોકશાહીને કલંકરૂપ ઘટના છે અને એ એ પણ એક રાજકીય આગેવાન દ્વારા જો આવી ઘટના બને તો આપણે આ પાર્ટી જોડે બીજી શું અપેક્ષા રાખી શકીએ?
બૂથની અંદર જે પ્રિસાઇડિંગ ઓફિસર હતા એમને પોલીસને જાણ કરી હતી એ વખતે?
મેં પ્રિસાઇડિંગ ઓફિસર સાહેબને તરત જ અરજી લખીને આપી દીધી છે અને એની કોપી અમારી જોડે પણ પડી છે. અને મેં પોલીસ સ્ટેશને, સોરી, પ્રાંત ઓફિસર સાહેબને મેં ફોન કર્યો, પોલીસ રક્ષણ તરત માગી લીધું અને ત્યાં ટોળું એટલી મોટી માત્રામાં જમા થઈ ગયું કે અમને પણ બહાર નીકળતા ડર લાગતો હતો. તો અમારા કોંગ્રેસ પક્ષના રાજ- રાજકીય આગેવાનો ત્યાં આવ્યા, એના પછી અમે ત્યાંથી નીકળીને અહીંયા પોલીસ સ્ટેશન આવ્યા.
તમારી સાથે જે મગજમારી કરી એ કોઈ રાજકીય પક્ષથી નાતો ધરાવતા હતા કે શું?
બિલકુલ, એ રાજકીય પક્ષના સક્રિય કાર્યકર્તા છે, એક સામાજિક અ, સામાજિક આગેવાન છે, ભાજપના સક્રિય કાર્યકર્તા છે અને સહકારી ક્ષેત્રના પણ એક નેતા છે અને એવા પ્રતિષ્ઠિત વ્યક્તિ દ્વારા, અને મારા કાયમી સંબંધી છે પાછા, મને વર્ષોથી ઓળખે છે, એકબીજાના પરિચયમાં છે, છતાં પણ ચૂંટણીલક્ષી એમને આ કર્યું છે તે ખૂબ ખોટું કર્યું છે.
અનુપસિંહ ચાવડા સાથે કાલુ રમઝાન, Divyang News, ખેરાલુ, મહેસાણા.